ઝઘડિયા તાલુકાના રતનપુર નજીક આવેલ સુફી સંત હજરત બાવાગોરની દરગાહનો ઉર્સ ત્રેવીસમી તારીખના રોજ મનાવવામાં આવશે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર નજીકના પહાડ પર આવેલા સૂફી સંત હઝરત બાવાગોર દાદાની દરગાહનો વાર્ષિક ઉર્સ ત્રેવીસમીના રોજ મંગળવારના રોજ મનાવવામાં આવશે. પ્રાપ્ત વિગતો મુજબ બાવીસમીએ સોમવારના રોજ સાંજના ચાર વાગ્યે રતનપુર ગામેથી સંદલ શરીફ નીકળીને દરગાહ શરીફે જશે અને ત્યારબાદ પરંપરાગત દરગાહ શરીફે સંદલ ચઢાવાશે. તારીખ બાવીસમીએ રાત્રિ સીધી ધમાલનો કાર્યક્રમ યોજાશે અને બીજા દિવસે ત્રેવીસમી મંગળવારના રોજ વાર્ષિક ઉર્સની ઉજવણી કરાશે. હજરત બાવાગોર દરગાહના હાલના ગાદી વારસ હઝરત જાનુ બાપુની ઉપસ્થિતિમાં ઉર્સ મનાવાશે. ઉલ્લેખનીય છે કે આઠસો વર્ષ જૂની હજરત બાવાગોરની દરગાહ ભારતભરના પ્રસિદ્ધ યાત્રાધામોમાં સ્થાન ધરાવે છે અને આ દરગાહે ભારતભરમાંથી લોકો દરગાહના દર્શનાર્થે આવે છે. આ સ્થળે વર્ષમાં બે વાર ભવ્ય મેળો યોજાય છે, જેમાં ભાદરવા મહિનાના છેલ્લા ગુરુવારે દરગાહનો ચશ્મો વધાવવાના દિવસે ભરાતો મેળો તેમજ દરગાહના વાર્ષિક ઉર્સની ઉજવણી પ્રસંગે ભરાતા મેળાનો સમાવેશ થાય છે. બાવાગોર આવવા માટે રાજપારડી અને ઝઘડિયાથી વાહનોની સગવડ મળે છે.